નમસ્કાર, હું આદિત્યસિંહ, Paryavaran Today તરફથી. મારી સાથે સોનાસર ગામના થોડા ખેડૂતો છે. એકચ્યુઅલી આ લોકોની સમસ્યા છે, તો હું સામેની તરફ આપને બતાવવા માંગુ છું. સામે થોડી કંપનીઓ આવેલી છે, જેમાં કેમિકલ છે, સિરામિક છે અને હું મારા કેમેરામેનને કહીશ થોડી સામે સાઈડે કે જે કંપનીઓ છે ને ખેતરો પર છે. આ ખેડૂતોના જે ખેતર છે જોઈ શકો છો, એમાં અત્યારે બટેકાની ફસલ થઈ રહી છે. અહીંયા એમની ડીપ ઇરિગેશન સિસ્ટમ છે, જે ડીપ ઇરિગેશન સિસ્ટમથી આ લોકો અહીંયા પાણી અને બીજા જે ફર્ટિલાઇઝર અને કેમિકલ જે એમનું હલવાનું હોય છે ફસલને, એ આપતા હોય છે. આગળ જ હમણાં જ બોરમાંથી અમે જે પાણી લીધું, અમારી સાથે આ એક ખેડૂત હતા, એમને રજૂઆત કરી. તો આ લોકોને કયા કયા પ્રકારની સમસ્યાઓ નો સામનો કરી રહ્યો છે આ તો એમને કીધું છે, પણ સાથે સાથે જે ખેડૂતો છે એ વારંવાર રજૂઆત કરવા છતાંય એમનું કહેવું છે કે એમને કોઈ નિકાલ મળતું નથી. એને Gujarat pollution control board અને બીજા તમામ જે અધિકારીઓ છે આનાથી રિલેટેડ, એ લોકોને એમની વ્યથા કહી છે. ખેડૂત જે અમારું એક બહુ મહત્વનું હોય છે કે ભાઈ ખેડૂતો માટે આટલી બધી હોય છે, પણ આ લોકોને આટલી રજૂઆત છતાંય આ લોકોને કોઈ પણ પ્રકારની સમસ્યાનું સમાધાન કરવામાં હજી સુધી આવેલ નથી. છેલ્લા કેટલા 7એક વર્ષથી સમસ્યા નો આ લોકો કરી રહ્યા છે. મારી સાથમાં બીજા એક છે ખેડૂત ઋષિભાઈ. હવે ઋષિભાઈ કહેશે કે એમને કયા કયા પ્રકારની સમસ્યાઓનો અહીં સામનો કરવો પડી રહ્યો છે.
મારી આજીવિકા ખેતી ઉપર જ નિર્ભર છે. અમે ખેતી કરી રહ્યા છે વર્ષોથી, પરંતુ હમણાંથી છેલ્લા ઘણા સમયથી ઇન્ડસ્ટ્રીઓનો જે વ્યાપ વધ્યો છે એના અનુસંધાને અમારે કાટવાડ ચાર રસ્તા પર ઇન્ડસ્ટ્રીઓ સ્થપાઈ અને ત્યારબાદ અહીંયા પોલ્યુશન વધ્યું. હવાનું પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ અને જમીનની અંદર, ભૂસ્તરની અંદર, પાણીની અંદર પ્રદૂષણ વધ્યું. આજની પરિસ્થિતિ એવી છે કે અમારા ટ્યુબવેલમાંથી નીકળતું પાણી પીવા લાયક નથી, ખેતીમાં સિંચાઈ લાયક નથી, જમીનો બંજર થવા જઈ રહી છે. એનાથી થતા ચામડીના રોગો થઈ રહ્યા છે અને ભવિષ્યની અંદર કેન્સરના રોગો પણ વધશે અને ભગવાન જાણે અત્યારે વધતા પણ હોઈ શકે છે. આજે અમે એવી આશા રાખીએ છીએ કે આપણા લોકલાડીલા આપણા મુખ્યમંત્રી અને આપણા પ્રધાનમંત્રીશ્રીનું સ્વપ્ન છે કે ખેડૂતની આવક ડબલ થાય. ડબલ નહીં સાહેબ, અમારે તો અહીંયા ખેતી છોડવાનો વારો આવી રહ્યો છે ધીરે ધીરે. આપણા રાજ્યપાલ, મહામહિમ રાજ્યપાલનું સ્વપ્ન અને એમના મહેનત છે કે ખેડૂતો ઓર્ગેનિક ફાર્મિંગ કરે. ઓર્ગેનિક ફાર્મિંગ તો દૂર, ફાર્મિંગ જ મટી જાય એવી પરિસ્થિતિ અમારી નિર્માણ થઈ રહી છે. અમારી ધારદાર રજૂઆતો કરવા છતાં આજે અમારા અવાજ કોઈ સાંભળતું નથી. આજે જીપીસીબી હોય એનો કમ્પ્લેનો થાય છે, એ લોકો આવીને સેમ્પલો લઈ જાય છે, રિપોર્ટો આવે છે, ખબર નહીં આગળ નોટિસો થાય છે કે નહીં, પણ એની એ જ પરિસ્થિતિ કેમિકલ જમીનમાં ઉતારવાની અને એ કેમિકલ અમારી જમીનોની ફળદ્રુપતા ખતમ કરવાનું કામ કરી રહ્યું છે. અમારી બે હાથ જોડીને સરકારને વિનંતી છે અને આ અમારી રજૂઆત છે કે આના પર કામ કરો, નહીંતર અમારી આજીવિકા ખતમ થઈ જશે અને છેવટે ખેડૂતોને આંદોલન કરવાનો વારો આવશે. એટલે એક અમારી આ નમ્ર અરજ છે આપના માધ્યમથી.
તો આ અત્યારે આપ જોઈ શકો છો કે 10 વાગ્યાનો સમય છે અને અમે ખેતરમાં ઊભા છે. એનું કારણ એ જ છે કે અહીં જે લાઇટનો સમય છે એ 9:30થી 10 વાગ્યાનો હોય છે. એટલે અમે સાંજે અહીં આવ્યા હતા પણ લાઇટ નથી, એના લીધે સેમ્પલ નહોતા લઈ શક્યા. તો હમણાં જ અમે લાઈવ સેમ્પલ લીધા છે. સાથે સાથે ઋષિભાઈને આ જે ખેતર છે, કેમ કે 10 વાગી ગયા છે, ખેડૂતો જતા રહ્યા છે. અમારી પાસે જે 2-3 ખેડૂતો છે એમની સાથે વાત કરી છે. બાકી લોકો સાથે અમે કાલે દિવસ દરમિયાન વાત કરીશું.
હું સોનાસરનો ખેડૂત પટેલ ભરતભાઈ મારું નામ છે અને અત્યારે હાલ મારા જે બોરમાં કેમિકલની જે સમસ્યા આવી રહી છે એ અત્યારે હું બોર બંધ કરાવી અને પાણી ચેક કરાવડાવું છું. અત્યારે ફિલ્ટર મારું કેમિકલથી કેટલું ચોકઅપ થાય છે એ હું અત્યારે લાઈવ વિડીયોમાં બતાવી રહ્યો છું. તો કેટલું કેમિકલની ખેતીમાં અસર થાય છે અત્યારે લાઈવ તમને જોવા મળશે કે આ કેમિકલના લીધે કેટલું પર લાગી જાય છે. આ કેમિકલ પાણી ભેગું કેટલું કેમિકલ ને માણસને પશુ માટે તો કેટલું આ હાનિકારક હશે એ તમે જોઈ શકો. પૂરું જે એર ફિલ્ટર છે પૂરું કેમિકલથી ચોકઅપ થઈ ગયું છે અને પાણી બોરવેલનું પાણી બોર ચાલુ કરતાં આ રીતનું કેમિકલ આવી રહ્યું છે કે જે આ ચામડીના રોગ ઊભા કરે છે. આનાથી પૂરી ચામડી ડેમેજ થાય છે, ચામડીના રોગ થાય છે, પીવાલાયક પાણી નથી, જમીનની ફળદ્રુપતા આનાથી અમારો સાવ ઘટી ગઈ છે કે જેના કારણે ખેતીનું પ્રોડક્શન બિલકુલ ડાઉન થઈ ગયું છે. અને જે તમે પાકમાં બી અસર જોઈ શકો છો કે અત્યારનું હાલનું વાવેતર છે એમાં કેટલી લોસ છે. અત્યારે બોરનું પાણી લેવામાં આવ્યું છે, ચાલુ પાણીએ બોરનું પાણી લેવામાં આવ્યું છે. પાણીમાં કલર આવે છે કેમિકલવાળું, પૂરેપૂરું કેમિકલવાળું પાણી આવે છે, દુર્ગંધ આવે છે પાણીમાં, જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે અને કેમિકલવાળા પાણીથી ચામડીના રોગો થાય છે. મારા બે માણસને ચામડીના રોગો થયેલા છે અત્યારે, કે ગુમડા જેવા એ અને ઇન્ફેક્શન આવેલા છે, ચામડીની બળતરા થાય છે અને આ પાણીને હાથથી ડાયરેક્ટ યુઝ કરાતું નથી, પીવા લાયક તો બિલકુલ નથી. લગભગ છેલ્લા 7-8 વર્ષથી તો પાણી કન્ટિન્યુઅસ આ ટાઈપનું આવી રહ્યું છે અને એના કારણે અમે આ વારે ઘડીએ ખેતી માટે યુઝ કર્યો તો અત્યારે પ્રોડક્શન બિલકુલ 50% જેટલું પ્રોડક્શન ઘટી ગયું છે અમારું. શરૂઆતમાં અમે આને એવું લાગતું હતું કે ભાઈ પાણીમાં અંદર જમીનમાંથી કંઈક છે કે શું છે, એ વખતે અમને ખ્યાલ ના આવ્યો, પણ ધીમે ધીમે કેમિકલનો યુઝ વધારે જમીનની બહાર નીકળતો ગયો એટલે અમને ખ્યાલ આવ્યો કે પાણી કેમિકલવાળું આવી રહ્યું છે અને એના કારણે અમે પોલ્યુશન વિભાગમાં જાણ કરી, એમને સેમ્પલ આપ્યા અને 3-4 વખત અમે એમને વારે ઘડીએ રજૂઆત કરી છે, પણ ફક્ત એમને સેમ્પલ લીધા છે, એના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી એમના મારફત.
આજુબાજુ
અહીંયા અમારા જમીનનું જે લોકેશન છે અત્યારે એની આજુબાજુમાં 10એક ફેક્ટરીઓ આવેલી છે.
આ કયો લોકેશન છે?
અત્યારે આ જમીનનું અમારા ગામ સોનાસન લાગે અને સીમાડો કાટવાડ સીમાડો લાગે. અત્યારે અમારા કાટવાડના લોકેશનની સામે બે ફેક્ટરીઓ, કેસર અને હેક્ઝોન, જે કેમિકલ કલરની ફેક્ટરીઓ છે અને એના સિવાય બાજુમાં સિરામિકની ફેક્ટરી છે, એનાથી હવા પોલ્યુશન થાય છે. અત્યારે લાઈવમાં તમે જોઈ શકો છો કે પોલ્યુશનમાં અત્યારે હવામાં એમનો ધુમાડો ચાલુ જ છે કે જે જમીન ઉપર પડે છે, પૂરી જમીનની માટી વ્હાઈટ થઈ જાય છે અને જમીનની ફળદ્રુપતામાં ખૂબ ઘટાડો થયો છે. અમે 2-4 વખતે ખેડૂતોએ, આજુબાજુના ગામડાવાળા ખેડૂતોએ એમને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબ વચ્ચે આવ્યા હતા, એમને અમે રજૂઆત કરી હતી, પણ એ વખતે એમને હાજી હાજી કર્યું, અમારી વાતને સાંભળી, પણ કોઈ આગળ આ લોકો ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી એમના મારફતે, કે પોલ્યુશન વિભાગ મારફતે કે કોઈ સાહેબો મારફતે એમના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. અમારી વાત સાંભળવામાં આવે છે પણ અમને કોઈ જવાબદારીપૂર્વક કોઈ જવાબ અમને રિસ્પોન્સમાં આવતો નથી. અમે છેલ્લા 6-7 વર્ષથી જમીનમાં પ્રોડક્શનમાં ઘટાડો થયો અને અમને અત્યારે હાલ લોસમાં જઈ રહ્યું છે કે અમારું જીવન ગુજારવા માટે અમે ખેતી કરી રહ્યા છીએ, કારણ કે અમારો સ્ત્રોત ખેતી જ છે. પણ અત્યારે હાલ જે ઘટાડો થઈ રહ્યો છે એના ઉપરથી અમને એવું લાગે છે કે બીજા 5-1 વર્ષમાં અમારા જમીનની ફળદ્રુપતા પૂરેપૂરી ખતમ થશે તો અમારે જમીન છોડવાનો વારો આવશે. અત્યારે આ પૂરું પાણી એનો કલર કેમિકલનો દેખાઈ રહ્યો છે, અંદર એમાં જે કેમિકલના દ્રવ્યમાં જે શેવાળ આવી રહી છે એ ફર્સ્ટ અંદર કચરો ભેગો થયેલો છે અને એ પાણી પૂરું કચરાવાળું પાણી બોરમાંથી, ડાયરેક્ટ બોરમાંથી કચરાવાળું જ પાણી આવી રહ્યું છે કે જે કેમિકલનો જે કચરો જમીનમાં ઉતારવામાં આવે છે સીધો અમારા બોર મારફતે બહાર નીકળે છે.